Kapadvanj શહેરમાં મહિલાને વીજ કરંટ લાગવાની ઘટના સામે આવી છે. વીજ કરંટ લાગતા મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. મોટર ચાલુ કરતા મહિલાને લાગ્યો હતો અચાનક જ કરંટ. તુલસી વિલા સોસાયટી વિભાગ 2માં આ પ્રકારનો ગંભીર બનાવ બન્યો છે. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો છે. 40 વર્ષની કિંજલબેન જયેશભાઈ પ્રજાપતિનું મોત નીપજ્યું છે. કરંટથી મોત નીપજતા પાડોશીઓમાં પણ ફફડાટ ફેલાયો છે.
શું નામ છે તમારું?
મારું નામ મુકુંદરાય ધાંધા.
શું ઘટના બની હતી?
અરે, અહીંયા પેલા બેન એની મોટર ચાલુ કરવા ગયા તો શોર્ટ લાગ્યો અને એ ચતાપાટ પડી ગયા. એમાં એ ઘરમાં કોઈને ખબર નહોતી, પરંતુ ત્યાં બે છોકરાઓ કામ કરવા આવે છે, એ આવ્યા ત્યારે એમને ખબર પડી, એટલે ઘરમાં એમના સસરા હતા, એમને વાત કરી અને એ બહાર નીકળીને બધા શેરીમાં બધાને કીધું અને બધા ત્યાં ભેગા થયા. અત્યારે એ બેનને હોસ્પિટલે બતાવવા માટે લઈ ગયા છે. એ બેનને શોર્ટ લાગ્યો. હવે આ ડાયરેક્ટ કંઈક કનેક્શન કરેલ છે એને હિસાબે થયું છે અને આ કંઈક એમ ગણાય કે જીઈબીની જ કંઈક ગલતી છે કે જીઈબીની કંઈક મિસ્ટેક છે. ગઈકાલે મારા મિસિસને વોશિંગ મશીનમાં કપડાં ધોતા નાખતા એને શોર્ટ લાગ્યો હતો, તેથી મેં વાયરમેન, પ્રાઇવેટ વાયરમેન પિયુષભાઈને બોલાવેલા અને એ બપોરે મારી ઘરનું બધું કરી ગયા. અને જ્યારે આ બેનને શોર્ટ લાગ્યો ત્યારે અહીંયા હતા અને બધાના ઘરના આ ટેસ્ટથી જોયું તો બધાના ઘરમાં શોર્ટ સર્કિટ થતી હતી. એટલે અમારી ગલીના બધા જ ઘરોમાં શોર્ટ સર્કિટ, જેટલા ઘર ખુલ્લા હતા એમાં ચેક કર્યું.
મહિલાને આપણે કઈ લઈ ગયા છે?
મહિલાને હોસ્પિટલે લઈ ગયા છે. કંઈક પેલા એક પ્રાઇવેટમાં લઈ ગયા હતા, અહીંયા ડૉક્ટર નહોતા, પછી સહયોગમાં લઈ ગયા અને અત્યારે મને એમ છે કે જે બી સરકારીમાં લઈ ગયા છે.